અખાત્રીજના દિવસથી ખેડૂતો હળોતરાનો પ્રારંભ કરે છે જોકે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં હળોતરાનો પ્રારંભ તો થાય છે પણ એક અનોખી રીતે તો શું આ ગામની પરંપરા જોઈએ આ અહેવાલમાં એક સાથે સૌથી વધુ ટ્રેક્ટર આજે ભગવાનનું ખેતર ખેડી રહ્યા છે હા આ છે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ દિવસની ખેતીની નવી સિઝનની શરૂઆત ગામમાં તમામ ટ્રેક્ટરો આજે વહેલી સવારે ભગવાન યોગેશ્વરના ખેતરમાં પહોંચ્યા અને ભગવાનના ખેતરને ખેડી નવા વાવેતરનો મંગલ પ્રારંભ કર્યો જોકે તમને જણાવી દઈ કે વર્ષોથી નિકુડા ગામમાં આ પરંપરા ચાલી આવે છે અને યોગેશ્વર ભગવાનમાં શ્રદ્ધા ધરાવતા તમામ ખેડૂતો અહીં આવી ખેતર ખેડી ભગવાન પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે સાબરકાંઠા જિલ્લા સહિત ગુજરાતભરમાં અખાત્રીજના દિવસે નવી ખેતીનો પ્રારંભ કરવામાં આવે છે કડોદરાનો પ્રારંભ કરવામાં આવે છે વર્ષો પહેલાં ખેતરોમાં બળદની પૂજા થતી જોકે આજે બળદનું સ્થાન ટ્રેક્ટરોએ લઈ લીધું છે પરંતુ પરંપરા એની એ જ રહી છે ગામની મહિલાઓ પણ આજે ભગવાનના ખેતરમાં પહોંચી હતી બળદોની જગ્યાએ ટ્રેક્ટરની પૂજા કરી સાથોસાથ ધરતી માતા ખેતીના ઓજારોની પણ પૂજા કરી ખેતીનું નવ વર્ષ સુખદ રહે તેવી પ્રાર્થના કરી હતી નિકોડા ગામની આ પરંપરા સામાજિક એકતાની એક અનોખી મિસાલ છે સાથે રહીને ખેતર ખેડ્યા બાદ આ તમામ લોકો એકઠા થઈ ખેતરમાં વાવેતર કરશે અને તેની જે ઉપજ થશે તે પણ ભગવાનને મોકલાશે તમામ લોકોએ આજે ખેતરમાં વાવેતર કર્યું તેની જે ઉપજ થશે એ ભગવાનને મોકલાશે ત્યારે આવી પરંપરાઓને લઈને જ આજે ગામની એકતા અખંડિતતા બની છે અહેવાલમાં ન્યૂઝ જીતેન્દ્ર સોલંકી સાબરકાંઠા પાંડુરંગ શાસ્ત્રી આઠવલ્લે દાદાજીનો આ પ્રયોગ છે અખાત રીતના દિવસે આખા ગામના ખેડૂતો આ પૂજારી તરીકે આ ખેતરમાં આવે છે અને આખા ગામના ખેડૂતો ખેડે છે ખેતરને અને દર મહિને પૂજારી તરીકે અમે અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ અને આ સ્વાધ્યાય પરિવાર આખો એકત્રિત થાય છે આ દિવસે અને આ પોતાના સાધનની પૂજા થાય છે ખેતીના ઓજારોની પૂજા થાય છે ખેતરની પૂજા થાય છે અને આ રીતે આખો સ્વાધ્યાય પરિવાર એકબીજાને મળે છે અને આમાં ખૂબ જ અનેરો આનંદ આવે છે આખા ગામના ખેડૂતો આજે તો જોડાણા છે અહીંયા પહેલાના જમાનામાં મારા આ મારો સમય હતો એ લગભગ અહીંયા છે સિત્તેર સિત્તેર વર્ષ પહેલાં અમે હળ બળદથી ઉતરા કરતા બળદને શણગારતા એના એક વાસક ઉપર ચાદર ઉઢાળીને એને શણગારતા પછી સિંગડોમાં એ એક પાછક મોટા મોટા એ ક કલર કરતા એને એ રીતે શણગારી અને હળોતરા કરતા તે વખત બધા ગામડા બધા જ હળ એક એક જ ખેતરમાં આવતા અને લાઈન બંધ બધા ખેતરમાં આવી અને પછી પોતપોતાની રીતે હળ જોડી અને પછી ભગવાનનું નામ લઈ અને હડોદરા કરતા ચાલુ કરતા અત્યારે અત્યારના યુગમાં બળદ નીકળી ગયા હવે આધુનિક યુગમાં પછી ટ્રેક્ટરો આવ્યા તે ટ્રેક્ટરો આવ્યા પણ દાદાની પ્રેરણાથી પાછો અમે પાછું જે ભૂલ જેલું હતું ને એ પાછું તાજું કર્યું અને આ બધું જે થયું હોય ને દાદાની પ્રેરણાથી જ અમે પાછું ટ્રેક્ટરથી હડોદરા કરવા માંડ્યા આજથી વીસ વર્ષ પહેલા એક જ સાથે ખેરવાના કારણ શું થયું બધોનો એક જ નિર્ણય એક જ ભાવ થાય અને ભગવાનના નિમિત્તે જ આ બધું કાર્ય થતું હોય છે એ રીતે મેં પસાર ઉતરા કરવાનું ચાલુ હોય ટ્રેક્ટરથી યોગેશ્વર કૃષિ માર્ગોમાં આવી અને એનાથી બધાને સાર્વજનિક રીતે બધા એકત્રિત થઈ અને સદભાવથી આ કાર્ય કરવા માંડ્યું શું તમારું અમિતચંદભાઈ ધોળાભાઈ પટેલ પરમપૂજ્ય દાદાજીની પ્રેરણાથી સ્વાધ્યાયની અંદર માણસના જીવનમાં વિચારના આચારમાં લાવવા માટે પૂજ્ય દાદાજીએ ઘણા બધા પ્રયોગો આપ્યા એમાંનો યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે એ ધરતીપુત્ર એટલે ખેડૂતો માટે એ પૂજ્ય દાદાજીથી આ ભગવાનના ખેતરની અંદર વર્ષોથી બે હજાર ત્રણથી અમે એ ભૂમિપૂજન કરીએ છીએ માહોલમાં એવું છે કે ભગવાનના ખેતરમાંથી જ્યારે શરૂઆત કરીએ તો આખું વર્ષ ભગવાનના માટેનો એક પ્રેમ ઉભો રહે ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય એના માટે કરીને વર્ષોથી અખાત્રીના ભૂમિ ભૂમિપૂજન થાય કેટલા ખેડૂતો અમારા ગામમાં તો લગભગ મેક્ઝિમમ સોથી સવાસો ખેડૂતો જોડાતા હોય છે પણ સમગ્ર વિશ્વની અંદર પરમપુરજી દાદાજીના દસ હજારથી વધારો ઉપરાંત યુગ કૃષિના પ્રયોગ છે એની અંદર બધા લોકો પોતાની કર્મકુશળતા ધરવા માટે આજે પૂજન કરતા હોય છે